VicharNiDishaThiBhagyaBadlo. સોચ બદલાશે તો જીવન બદલાશે. મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે, એક જ પરિસ્થિતિમાં બે માણસો જુદું જુદું પરિણામ કેવી રીતે મેળવે છે? એકને તક દેખાય છે તો બીજાને સમસ્યા દેખાય છે. એવું કેમ? તમારું ભાગ્ય બહારની પરિસ્થિતિથી નહીં, પણ તમારા વિચારની દિશાથી નક્કી થાય છે. અને હું GauravRathod મારા જીવનમાં એ વાત સાબિત કરી છે, કારણ કે જે દિવસે મારા વિચારોની દિશા બદલાઈ, તે દિવસે મારી જીવન પણ બદલાઈ ગયું. વિચાર એ બીજ છે. તમારું દરેક વિચાર તમારા ભાગ્યનું બીજ છે. જો તમે રોજ મારે નથી થતું, સમય ખરાબ છે એમ વિચારો તો એ જ ઉગશે. પણ જો તમે કહેશો ઈશ્વર મારી તરફ છે, દરેક દિવસ નવી તક લાવે છે, તો તમારું અવચેતન મન એ દિશામાં કાર્ય કરવાનું શરૂ કરી દેશે. વિચાર એ નાનો બીજ છે, પણ એમાંથી આખું જીવનનું વૃક્ષ ઉગે છે. હું એ અનુભવું છું રોજ. જ્યારે સવારે પ્રથમ વિચાર સકારાત્મક હોય છે, તો આખો દિવસ એ જ ઉર્જાથી ભરાય છે. નકારાત્મક વિચાર એટલે આંતરિક અવરોધ. ડૉક્ટર JosephMurphy કહે છે, નકારાત્મક વિચાર એ એવું ઝેર છે જે ભાગ્યને ધીમે ધીમે ખાઈ જાય છે. જ્યારે તમે કહો છો મારું નસીબ ખરાબ છે, ત્યારે એ શબ્દ તમારું અવચેતન મન સાચું માને છે અને એ જ રીતે પરિસ્થિતિ બનાવે છે. પણ જ્યારે તમે કહો છો મારું ભાગ્ય મારી સાથે છે, ઈશ્વર મને યોગ્ય દિશામાં લઈ જઈ રહ્યા છે, ત્યારે ઉર્જા જ બદલાઈ જશે. હું એ વાતનો સાક્ષી છું. એક વખત એક પ્રોજેક્ટમાં વારંવાર અટકતો હતો. મને લાગતું હતું કે કદાચ નસીબમાં નથી, પણ પછી મેં વિચારની દિશા બદલી. આ વિલંબ ઈશ્વરનું ટાઈમિંગ છે, અને થોડા અઠવાડિયામાં એ પ્રોજેક્ટ સ્મૂથલી પૂર્ણ થઈ ગયો. વિચારની દિશા બદલવાથી ભાગ્ય બદલાય છે. વિચાર એ ચુંબક છે. જે દિશામાં તમે વિચારો છો એ દિશામાં ઉર્જા વહે છે અને પરિણામો પણ એ જ રીતે મળે છે. જો તમે સતત મુશ્કેલી વિશે વિચારો તો મુશ્કેલીઓ વધે, પણ જો તમે ઉકેલ વિશે વિચારો તો ઉકેલ તમારી સામે આવી જાય છે.
મેં જ્યારે મારી કંપનીનું કામ આગળ વધાવ્યું ત્યારે ઘણા ચેલેન્જ આવ્યા હતા. ફાઇનાન્સ, ટીમ, માર્કેટમાં પ્રોબ્લેમ. પણ મેં વિચાર્યું, હું મુશ્કેલીથી નહીં, હું રસ્તો શોધીને જ આગળ વધીશ. અને એ વિચારથી જ એન્ટાયર બિઝનેસની બધી દિશા બદલાઈ ગઈ. એટલે મુશ્કેલીનો જોવાનું નહીં, રસ્તો શોધવાનું હંમેશા વિચારો તો સો ટકા મળશે. વિચારની દિશા સુધારવા માટેના પાંચ સૂત્ર. દરરોજ સવારની શરૂઆત સકારાત્મક વિચારથી કરો, જેમ આજે કંઈક સારું થઈ જશે. નકારાત્મક શબ્દો ટાળો. નથી, નહીં જેવા શબ્દોનું સ્થાન હા, થશે થી બદલો. તમારા વિચારો લખો. દરરોજ તમારા સકારાત્મક વિચારો લખવાથી મન સ્પષ્ટ બને છે. પ્રાર્થના અને ધ્યાન. દરરોજ પાંચ મિનિટ મનને ઈશ્વર સાથે જોડો. એ તમારી દિશા આપમેળે સુધારે છે. પોતે જે બનવા ઈચ્છો છો એ જ રીતે વિચારો. હું સમૃદ્ધ છું, હું આત્મવિશ્વાસી છું, હું ઈશ્વર સાથે છું, મારો પરમેશ્વર મારી સાથે છે, મારા બધા કામમાં પરમેશ્વર મને સપોર્ટ કરે છે. વ્યક્તિગત અનુભવ. એક વખત મારો એક મિત્ર મને મળ્યો અને મને કહે છે કે મારા નસીબમાં નથી, મારે આગળ ધંધો નથી ચાલતો. મેં તેને હસીને કહ્યું, નસીબ નથી, વિચારની દિશા બદલવાની જરૂર છે. ગલત ના વિચારો. કેમ કે જે દિવસે મેં મુશ્કેલીઓથી નહીં પણ વિચાર બદલવાનું શરૂ કર્યું, તે દિવસથી મારું જીવન સો ટકા બદલાઈ ગયું. જ્યારે મને કહે છે કે હું કરી શકું છું, ત્યારે બ્રહ્માંડ પણ એ માન્યતાને હા કહે છે. વિચારની દિશાથી ચમત્કાર સર્જો. વિચાર એ બીજ છે, વિશ્વાસ એ પાણી અને કાર્ય એ પ્રકાશ. ત્રણેય મળીને ભાગ્યને ખીલી ઉઠાડે છે. તમે જે વિચારો છો એ જ તમારા ભાગ્યની ડિઝાઇન બનાવે છે. તેથી વિચારની દિશા બદલો અને જુઓ કે કેવી રીતે આખું જીવન નવી દિશામાં વહે છે. મિત્રો, યાદ રાખજો, તમે તમારી પરિસ્થિતિ નથી, તમે તમારી વિચારની દિશા છો. દરરોજ કહો, મારા વિચારો મારી દિશા છે અને મારી દિશા મારી સમૃદ્ધિ છે. તમારું મન જે દિશામાં વિચારે છે તે તમારું ભાગ્ય એ જ દિશામાં ચાલે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. કોમેન્ટમાં જરૂરથી અમને જણાવજો તમને આ વિડિયો કેવો લાગ્યો. હું GauravRathod દિલથી પ્રાર્થના કરું છું, તમે બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને સમૃદ્ધ રહો. ઈશ્વર તમારા દરેક વિચારોમાં વિચારોને ચમત્કારમાં ફેરવે. મળીશું બુક વિઝડમના આગામી અધ્યાય સાથે, જ્યાં આપણે શીખીશું શબ્દોની શક્તિથી જીવન કેવી રીતે ઘડાય છે. અને હા મિત્રો, સોચ બદલાશે તો જીવન બદલાશે. આપ બધાનો ખૂબ ખૂબ આભાર.